ભારતીય જનતા પાર્ટીએ એક કાંકરે અનેક પક્ષી માર્યા છે. કાંધલ જાડેજાને જીતાડવાની કોશિશ કરવા પાછળનું કારણ શું છે? ભારતીય જનતા પાર્ટીને પોરબંદર પંથકમાં એક એવું માથું જોઈએ છે કે એ ગમે ત્યારે ખપ લાગે. વાંદરાની બે બિલાડીની જેમ અંતે વાંદરાના હાથમાં બે હાથમાં લાડવા વાંદરાના રહ્યા. ઢેલીબેન હારી પણ જાય, કાંધલ જીતી પણ જાય અને હરવાળે ફાયદો ભારતીય જનતા પાર્ટીને થાય. કરણભાઈ કાંધલ જાડેજા અને સરકાર બે વચ્ચે એક ડીલ છે અને ડીલ એવી છે, કાંધલ જાડેજાએ કીધું તમે અમારું ભૂતકાળ ઉખેડીને મારું ભવિષ્ય બગાડતા નહીં તો હું તમારું વર્તમાન એમનેમ જાળવી રાખીશ.
Kutiyana જે પાલિકાની વાત કરી હતી કે ત્યાં ભાજપના ઢેલીબેન છે અને બીજી બાજુ જે સમાજવાદી પાર્ટીના ધારાસભ્ય જે છે કાંધલ જાડેજા, એમના ભાઈ ને એનો ફેમિલી, તો આમ બે પક્ષ વચ્ચે નહીં પણ બે પરિવાર વચ્ચેની જંગ હોવાની આપણે વાત છે. તો ત્યાં કઈ પ્રકારનું લાગે છે વાતાવરણ અને કોનું પલડું ભારે હોય એવું લાગે છે? ત્યાં જો કઈ ફેરફાર થાય તો કેવા થઈ શકે અને એની રાજનીતિ ઉપર, તેના લોકલ જે રાજકારણ છે એના ઉપર કેવી અસર થઈ શકે?
જુઓ, આપણે એટલે કે મેં મેળવેલા ઇનપુટ પ્રમાણે ઢેલીબેન હારે છે ને કાંધલ જીતે છે.
જી.
આ એક લીટીમાં પેલી વાત સીધી, પછી બધી ગળચટી વાતો પછી કરીએ. ક્લિયર વાત કરવી હોય, લોકોને સમજાવવું જોઈએ ખરેખર શું થવાનું છે. તો આપણને જે ઇનપુટ મળ્યા છે, આપણી ઈચ્છા નથી કે ઢેલીબેન હારે ને ભાઈ જીતી જાય અથવા આ હારે, એ આપણે જીતવા આપણા કહેવાથી કઈ થતું નથી. આપણે જે ઇનપુટ્સ મેળવ્યા છે સત્તાવાર વર્તુળો પાસેથી, વિશ્વસનીય લોકો પાસેથી વિગતો મેળવી છે, એના કહેવા પ્રમાણે અથવા તો એ વિગતોનો સાર કાઢો તો ઢેલીબેનની પેનલ હારશે અને કાંધલ જાડેજાની જીતશે, નંબર વન. હવે આ બધું શું ચાલી રહ્યું છે એ કહું છું. ત્યાં ભારતીય જનતા પાર્ટીની જે ભૂમિકા છે એ બે બિલાડી અને એક ઉંદરની વાર્તા તમે સાંભળી હોય પંચતંત્રમાં, તો એ વાર્તામાં ઉંદરની જે ભાઈ વાંદરાની જે ભૂમિકા છે એની ભૂમિકામાં છે ભારતીય જનતા પાર્ટી. એક છાબડું રાખે, છાબડામાં રોટલો રાખે, બે બિલાડી ઝઘડતી હોય છે કે આ રોટલો નું બટકું મને વધારે આપો, આ કે મને વધારે આપો. તો વાંદરાએ કીધું કે ત્રાજવામાં મૂકો, જ્યાં ત્રાજવું ઝૂકી જાય તો એમાંથી એક બટકું ખાઈ લે, એટલે ઓલું ત્રાજવું ઊંચું થાય, એમાંથી એક બટકું, આ ત્રાજવું ઊંચું થાય, બંને બાજુ ત્રાજવા ઊંચા નીચા થયા કર્યા. આફ્ટર ઓલ વાંદરા આખે આખો રોટલો ખાઈ ગયો, બે બાંધનારી બિલાડી છે એ એમને ડાસુ વકાસીને જોઈ રહી. એવી પંચતંત્રમાં વાર્તા આવે છે.
હા.
અહીંયા શું થયું છે કે ભારતીય જનતા પાર્ટીએ એક કાંકરે અનેક પક્ષી માર્યા છે. ઢેલીબેનને સીધી રીતે ના પાડી શકાય તેમ નહોતું, એટલે એક નહીં એના છ છ પરિવારજનોને ટિકિટ આપી. જ્યારે કે ભારતીય જનતા પાર્ટી પોતે પરિવારવાદની તો વિરોધની વાત છે.
એને બદલે છ જણાને આપી. એ શું કામ સમજીને તમને જયારે હરાવવાના જ હોય તો પછી ક્યાં ફરક પડતા હોય, છ ને આપો કે દસ ને આપો, એમાં વાત એમ કહી શકાય કે ભાઈ જો અમે તો તમારી ઉપર ઓળઘોળ હતા એટલે તમને છ છ જણાને ટિકિટ આપી હતી, એટલે અમે તમને હરાવવા માંગતા નહોતા, તમને છ છ જણાને ટિકિટ આપી હતી. પણ હવે તમારી સામે કાંધલ ઉભો, કાંધલ ભાજપનો તો છે નહીં, એ તો સમાજવાદી પાર્ટીના છે, તો દરેકને અધિકાર તો છે ચૂંટણી લડવાનો. હવે કાંધલની સામે તમે નબળા પડ્યા, અમારો કોઈ વાંક ખરો? ભાજપ વાળા કહી શકે ને. એટલે કે માથે રહીને હરવવા છતાં ઢેલીબેનનો પરિવાર ભારતીય જનતા પાર્ટી ન તો છોડી શકે કે ન તો એની સામે ત્રાટકી શકે. અને કાંધલ જાડેજાને જીતાડવાની કોશિશ કરવા પાછળનું કારણ શું છે? ભારતીય જનતા પાર્ટીને પોરબંદર પંથકમાં એક એવું માથું જોઈએ છે કે એ ગમે ત્યારે ખપ લાગે. ઢેલીબેન જે છે એનું તો ખાલી ધાક હતી, પણ પર્સનલી ઢેલીબેને કોઈને ઝાપટે નથી મારી. એના માણસો, એના છોકરા, એનું બધું છે, એમાં ના નહીં. એ ગોળ મધર હું એને કહું છું, જેણે સંતોકબેન જાડેજાનું જયારે લાઈફ તેઓ શ્રી વિદ્યમાન હતા અને સંતોકબેન જાડેજા ગોળ મધર એટલે શું એ જેને ખબર નથી એને જોવું હોય તો આજે પણ કુતિયાણામાં જઈ આવવાનું. ત્રણ દશકાથી ઢેલીબેન સામે કોઈ ઉમેદવારો ઉભા રહેતા નહીં, તો કઈ ઢેલીબેન હોનાના બાકી ગારાના એવું નતું, પણ ઊભી હકાય એમ નતું, એવી એની ધાક હતી. એ ગમે તે ગણો, પોતે ભલે એમાં મેં તમને કીધું પોતે કોઈને ઝાપટે નથી મારી, પણ છતાં જે છે તે છે. હવે ભારતીય જનતા પાર્ટીને શું હતું કે ઢેલીબેન જે છે એ ત્યાં નગરપાલિકામાં હોય તો હવે ભાજપને એવી જરૂર નથી કે નગરપાલિકામાં હાંચવી રાખે તો ભાજપ ધારાસભા બધું ભલું હોયું જાય, એવું તો છે નહીં. ભારતીય જનતા પાર્ટીને તો ટોચનું બધી વસ્તુ જોઈએ છે. જેમ કે ધારાસભ્ય તો ધારાસભ્ય તો કાંધલ છે જ. કાંધલને કીધું કે, અને કાંધલ ભલે સમાજવાદી પાર્ટીના હોય, એ હંમેશા ટેકો તો ભાજપને કરે છે. રાજ્યસભાની ચૂંટણી હતી એમાં મત કોને આપ્યો? સમાજવાદી પાર્ટીના કાંધલ જાડેજાએ. નહીં તો વિપક્ષમાં ના આપવો જોઈએ, કોંગ્રેસને આપવો જોઈએ ને, કમસે કમ વિપક્ષ તો છે. પણ એને તો જગ જાહેર આપ્યો ભાઈ, ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને મત આપ્યો. શું કામ? કરણભાઈ કાંધલ જાડેજા અને સરકાર બે વચ્ચે એક ડીલ છે, અને ડીલ એવી છે, કાંધલ જાડેજાએ કીધું તમે અમારું ભૂતકાળ ઉખેડીને મારું ભવિષ્ય બગાડતા નહીં તો હું તમારું વર્તમાન એમનેમ જાળવી રાખીશ. એટલે કે તમારે પોરબંદર પંથકમાં ભારતીય જનતા પાર્ટીએ જો પોતાનો દબદબો રાખવો હોય તો કાંધલ કહે છે કે તમારે મને ડિસ્ટર્બ ન કરો, હું તમને ડિસ્ટર્બ નહીં થવા દઉં.
એ બે વચ્ચે નડતું તું હું નડતું તું બેન ઢેલીબેન ઓડેદરા, એનો કાંટો બુદ્ધિપૂર્વક ભારતીય જનતા પાર્ટીએ માથે રહીને કાઢ્યો હોય એવું ચિત્ર ઉપસી રહ્યું છે. એ કઈ ભાજપ માનશે નહીં અને કોઈ કઈ કે નહીં, રાજકારણ તો એનું નામ છે.
હમ
એ કહેશે જો અર્જુન મોઢવાડિયાને અમે મોકલ્યા હતા પ્રચારમાં, મનસુખ માંડવિયાને પ્રચારમાં મોકલ્યા હતા.
હમ
પણ તમે કલ્પના કરો ઇમરાનભાઈ, મનસુખ માંડવિયા હોય કે અર્જુન મોઢવાડિયા હોય, એ બે માંથી એકે એ બોલ્યા ખરા કે કાંધલ ગુંડા છે, કાંધલ બદમાશ છે, કાંધલ આરોપી છે, કાંધલની સામે આક્ષેપ છે, કાંધલ ખંડણી ઉઘરાવે, કાંધલનો ભૂતકાળ ખરડાયેલો છે?
જી.
એક અક્ષર ન બોલ્યા. એ જાણતા નથી એવું તો છે નહીં, પણ બોલ્યા નહીં. શું કામ? યહી તો ડીલ હે. આજ મોટી ડીલ છે કે ઢેલીબેન, તમારી જાણ, ઢેલીબેન ભારતીય જનતા પાર્ટીને હાર્યા પછી પણ કહી ન શકે કે તમે અમને હરાવ્યા, કારણ કે આ લોકો પ્રૂફ કરી બતાવીએ કેમ છે કે ભાઈ અમે તો બધા નેતાઓને સભામાં મોકલ્યા હતા, તમારા છ છ જણાને ટિકિટ આપી હતી, આખું સંગઠન તમારામાં કામે વળગી ગયું હતું, પણ હવે તમે કમનસીબે હારી ગયા તો હાર જીત તો થયા કરે.
અને ચાલુ કરી દો. આ થઈ ગયા.
પણ મૂળ વાંદરાની બે બિલાડીની જેમ અંતે વાંદરાના હાથમાં બે હાથમાં લાડવા વાંદરાના રહ્યા. ઢેલીબેન હારી પણ જાય, કાંધલ જીતી પણ જાય અને હરવાળે ફાયદો ભારતીય જનતા પાર્ટીને થાય. એટલે કુતિયાણામાં આ સ્થિતિ નિર્માણ થઈ છે. એટલે મતદારોએ પણ તમે જુઓ દસ બાર હજારની એમાં મતદારોની સંખ્યા છે, એમાં મોટા ભાગના જે ચહેરા ઓળખી શકાય એવા હતા, ઢેલીબેને ઓળખતા હોય, કાંધલ જાડેજાએ ઓળખતા હોય, કોઈને પાણીમાં રહીને વેર નતું બાંધવું મગર હારે. એટલે હંધાઈએ શું કર્યું, બાના કાઢ્યા, બાના કાઢ્યા, મારા લગ્ન છે, મારા ફલાણું છે, મારા બાપુજીને આમ છે, કોઈ હાજા છે, માંદા છે, બહારગામ જવું પડે તેમ કરી અને કજિયાનું મોં કાળું કરીને મતદાનમાંથી બાકાત થઈ ગયા. એટલે કાલે બારે કોઈ કહી ન કે તમે મતદાન કરવા ગયા તા ખરા, પણ તમારા વોર્ડમાં અમને મત ઓછા મળ્યા એટલે કે તમે અમારી વિરુદ્ધમાં મતદાન કર્યું એવું સાબિત ન થઈ જાય. એટલે વાત જ પૂરી, બારગામ રહીએ છીએ, વાત જ પૂરી. આમ મતદારોએ ખાલી કુતિયાણા નહીં, જુનાગઢ, અમરેલી, જેતપુર થી માંડી અને બધી જ જગ્યાએ અડસઠે અડસઠ નગરપાલિકા અને એક જુનાગઢ મનપા અને ત્રણ તાલુકા પંચાયત અને જેટલી મહાનગરપાલિકામાં પેટા ચૂંટણી થઈ બધામાં ગુજરાતની જનતાએ પરિપક્વતાની ચરમસીમા દાખવી છે. અને આવતીકાલે જે રિઝલ્ટ આવશે એ અચંબિત કરી દેનારું હશે ઇમરાનભાઈ જી.